નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનો શોકજનક પણ રસપ્રદ ઓડિયો હેલો જય ભીમ થઈ ગયા ફ્રી તમે હા હા બોલો બોલો હા હા હું ડેડી સિમ્બલજીથી બોલું છું હા

એક ગેડી થી તેર ચૌદ કિલોમીટર થાય એટલે મને એક દિવસ મારા ઘરે મને કોક એ કીધું સબંધ બાબતે કરે છે મારા mummy ને કામ થતું નથી મારા પપ્પા ની ઉમર મોટી છે એટલે કીધું સબંધ બાબતે એક દી ઘરે આયવા તા એટલે કે બે લાખ રૂપિયા જેવો ખર્ચો થાય એમ એટલે મને કે કે તમે કે બે લાખ રૂપિયા હારે લઈ લ્યો તો કે આપડે જાય એમ પછી એક દી કર્ણાટક જવાનું નકી કર્યું અને પછી અહીંથી નીકળ્યા પછી જે આપણે ટિકિટ હતી એટલે કે દસ હજાર રૂપિયા મને આપી કે મેં કીધું વાંધો દસ આપી દીધા પછી સવાર માં પછી નીકળ્યા પછી ગેસ્ટ હાઉસ રાખ્યું પછી એક છોકરી જોવા ગયા પછી નો બે ત્યાં દલાલક હોય પછી જે છોકરી આવી હતી ને કે મારે ટિકિટ ના એના પૈસા આપો લેવું બધું બાપુ વહીવટ કરતા પછી બીજી રીતે પાછી એક બીજી છોકરી જોઈ એ મને ગય બરોબર એટલે ઈંકમાં મોમેડિયન એ રીતે ડલાલ લઈ છે એ રીતે એટલે ઈ બાપુ એ છે ને હામે હામે એટલે સીતા એને એકસો એક રૂપિયા પેલા હાથમાં આપી દીધા એમ ઈ જે મારા જે આઈરે હતા ને ત્યાં એમ પછી બાય એક બાપુ આ મોમેડિયન ઈલાકો હતો મને આ મોમેડિયન નહીં હોય ને કે એ જે હોય કે હિન્દુ ના માં આવે ને મોમેડિયન હોય ને તો એ હિન્દુ થઈ જાય અને મેં કીધું મોમેડીયન ને કે આપડે આધાર કાર્ડ ને બધું લઈ લેવું ને એવું કરશું એમ એટલે મેં કીધું આમાં કઈ બાપુ કઈ છે નઈ ડિસ્ક જેવું કે ને હા એટલે મને કે વાંધો નઈ પછી બીજે દિવસે ફાઈનલ કર્યું કે આપડે પૈસા દેવા જવા છે પચાસ હજાર રૂપિયા મને આપો તમે એટલે મેં પચાસ હજાર રૂપિયા આપ્યા પછી કઈ કટલે બેન ખરીદી ને આમ તેમ કઈ છોકરી નો એ બીજા દલાલ ને એ બધા હતા એટલે ઈ બધા દલાલ ની બધા હતા અહિયાં પચાસ હજાર રૂપિયા એના હાથ માં આપી દીધા ઈ બીજા વચમાં જે દલાલ હોય ને એ રીતે પછી તમે તો બાપુ જ પૈસા આપ્યા ને હા મેં બાપુ ને આપ્યા હમ હમ મેં બાપુ ને જ એટલે બધું ઈ રીતે થયું પછી અ ત્રીજે દિવસે આમ કોર્ટ મેરેજ કરવાના હતા એટલે કાગળિયા proof જોઈ એટલે ઈ બધું ઈ ન્યા બધું કરાવ્યું કાગળિયા ને બધું complete બરોબર પછી ઈ પંદર minute માં થઇ ગયા ત્રણ હજાર કે બત્રીસો રૂપિયા ન્યા આપ્યા અને છોકરી નું aadhar card ને ઈ રીતે એમાં હતું બરોબર એટલે ઈ બધું કમ્પ્લેટ કર્યું પછી ચાલુ પછી અમારે થોડીક ઉતાવળ કે ગયા ખાલી સામે સામે હામા અને પછી ત્યાંથી નીકળી ગયા અમે પછી ત્યાંથી નીકળી ગયા એટલે છોકરી મને રસ્તામાં કે મન કી કે પછી ઓલા જે માં જે વધારે પૈસા હતા ને મેં રસ્તામાં બાપુ ને પૂછ્યું બાપુ એ પૈસા એ બધું પૂરું થઈ ગયું એ બધું ક્લિયર થઈ ગયું એટલે મેં કીધું વાંધો ને પછી ઈ છોકરી રહી ને એ મન કી કે આપડે ત્રણ ચાર દિવસ હોળી કરવા પાછો અહીંયા આવું જોઈ કે એટલે મેં કીધું એમ તો નો ટાઈમ મળે મેં કીધું હું ધંધો કરું છું દુકાન ઉપર મારે એમ ટાઈમ નો રે એટલે કે આ જે વચ માં જે બાપુ હતા ને હિન્દી માં કઈક વાત કરતા કે ઈ ભાઈ પછી તને લઈ જાહે ને આમ ને તેમ ને પછી તું તારે થોડોક ટાઈમ પછી અહીં આવશે ને ઈ રીતે એને મને વાત કરી અને પછી અમે હે ને પછી train માં ઈ બાર કલાક મારી હારે રઈ પછી વલસાડ કે ગામ આવે ને વહી ગઈ ન પૈસા બાબત ની મનકી તમે બાપુ ને ફોન કરો મારી મારી મમ્મી હિન્દી માં બોલતી હતી કે મારી મમ્મી ને પૈસા મળ્યા નથી એટલે મેં એને છે ને બાપુ ને ફોન કર્યો એ મારી પાછળ બેઠા હું આગળ બેઠો હતો બાપુ આવો તો એટલે કે મારા મમ્મી ને પૈસા મેળ્યા નથી ટેક માં પૈસા એ કૅશમાં કેસમાં વેચમાં એક ભાઈ બીજા ના દલા લે છે ને મોમેડિયન પૈસા નહી નજરથી ટ્રેન માં ઉતરી જાય આમ ને તેમ ને એવું બધું કેવા માંડી એટલે ઈ એટલે બાપુ એમ પૈસા એટલે સવાર માં બાપુ અમે બાર ચૌદ કલાક થઈ ટ્રેન માં એટલે સવાર માં બાપુ એ આ લે કે ફોન માં વાત કરી બીજા દલાલ કે તારા મમ્મી ને પૈસા મળી ગયા વીસ હજાર રૂપિયા એટલે એ વહીવટ થયો કે થોડીક વાર થયો ને એક બે કલાક કે છોકરી ઉતરી ગઈ એટલે પંદર વીસ મિનિટ થઈ ને એટલે મનથી મન વામેટ જેવું થાય છે ને આમ ને તેમ કરવા માંડી અને મે બાપું કીધું મે બાપું છોકરી 15 મિનિટ થઈ જૈન ટ્રેનમાં ટ્રાફિક એવડી લોકલ ડબ્બામાં બેઠા હતા એક દોલ છોકરી આવી નથી હજી ઈ કે વાટ જોવો નમન આવતી આગી પાછી ગઈ છે એમ પછી અડધી કલાક એક કલાક એ ઉઠીયો બધું ઈ રીતે કોઈ છોકરી આવી નઈ પછી વલસાડલે અમે ઉતરા વલસાડથી ઉતરાને તો ઈ ન્યાથી જઈ ઈ કે વઈ ગઈ સાના બાપું નકિદો હવે શું કરું એટલે પછી બાપુ કે ઓલા દલાલને ફોન કરું ઈ કે એનીયા ફોન કર્યો કે આ છોકરી કે હને વઈ ગઈ ગઈ કે એટલે એ કે કઈ વાંધો નહીં તમને એ જ પછી છે ને પૈસા મળી જાય એ કે પાછા એ કે એમ હું પાછા બીજા પાંચ આડા અવળા લઇ ગયો તો ઘરે આપડે એમ કઈ છોકરા ને થતું નથી એટલે બધું એ રીતે આડા અવળું બધું કર્યું હોય એટલે આ રીતે બધું કીધું એમ કે છે પૈસા દઉં પછી એક વખત મારે ત્રણ ચાર દી પેલા છે ને એટલે મેં એમ કીધું બાપુ પૈસા તો મારે જોઈ લો તમે ગમે એમ કરો એટલે એને મને કીધું એ કે તો તમારે કર્ણાટક લેવા આવવું પડે મને બેક લાગે આપણે કોઈ બી એક ધંધો કરતા હોય અને તમારે ન્યા લેવા આવું જોઈએ મેં વાત કરી ને એટલે મેં કીધું મેં કીધું બાપુ એટલે મને બધા કરાય નહીં તમે હલવાઈ જા હોય કે નકર ત્યાં જવું જોઈએ કે ટકા ખાવા એટલે કે આ કઈ કરાય નઈ કે એટલે મને કહો કે બીવડાવ એટલે મેં કીધું કાંઈ વાંધો ને એટલે મેં પછી કાલ પાછો ફોન કર્યો બાપુ ઓલા ચાર હજાર રૂપિયા તમને આપ્યા વસ્તુ ખાલી દસ આઠ દસ હજાર ની આવી તો એ તમે કેમ કઈ બોલ્યા નહીં તમારું નામ બોલો મેહુલ વિનુભાઈ સૂચક હું હે ને આગી બીતો હતો મને બધા ના પાડતા હતા ત્રણ ચાર દિવસ થઈ ગયા તમે હલવાઈ ગયા હોય કે તમારા પાસે પ્રૂફ છે અને માર પાસે આadhar card નો ઓરિજિનલ પ્રૂફ છે ઓરિજિનલ બધાય એની પાસે છે મારી પાસે તો કાગળિયા હોય ને બીજા છે મેં લોન્તરી કરાવેલું હોય ને ઈ કાગળિયા મારી પાસે છે બરાબર મેહુલ વિનુભાઈ સુચક ઓકે સુચક મેહુલ વિનુભાઈ સુચક ઓકે હાલો હે તમારું ગામ દેડી ગામ દેડી હા ગોંડલ તાલુકાનું હા ગોંડલ તાલુકા આ એટલે હું થોડાક દિવસ તેમ બી

આપણે સારિંગપુર ગયા આયું આપણે ક્યાં દેવગામ દેવગામ ની પછી આયું રાસાવડ પાસે દેવગામ ની બાજુમાં બાજુમાં દેવગામ ની બાજુમાં સારિંગપુર આ સારિંગપુર ઓકે બાપુ નું નામ શું છે સુખદેવ છે સુખદેવ બાપુ સુખદેવ અગ્રવત હા એટલે એ મને એમ જ કે ના નથી પડતા પૈસાની તાલુકો જિલ્લો કયો છે હવે અમરેલી અમરેલી જિલ્લો અમરેલી તાલુકો બાબરા કા વડીયા બાબરા કા વડીયા બે મત સાર વાલો હવે બાપુ નંબર મોબાઈલ નંબર એકસાઠ છ પંચાણું ચાલો બરોબર હવે મેહુલભાઈ વિનુભાઈ સૂચક ગોંડલ તાલુકાનું

દીકરી હસવી ની બતાવે છે પછી કઈ ફ્રોડ હોય એ બાબતે મને બઉ કઈ ખબર નથી તો આધાર કાર્ડ માં ફોટા છે મોકલું એના પાડેલા નથી સાહેબ એની પાસે રહી ગયા બાપુ એ હે ને એ ઓલો વચમાં દલાલ હતો ને એની પણ ફોટા ફોટો પડ્યા તો તમારા મોબાઈલ માં પડ્યા મારા મોબાઈલ માં નથી મારા મોબાઈલ માં ખાલી આધાર કાર્ડ ને એવું જ છે ટ્રેન ની ઉતાવળ હતી ને એની હિસાબે કઈ બીજું કઈ ફોટા બોટા ન પડ્યા દીકરી નું નામ હું કીધું અશ્વિની અશ્વિની હા તમને મોકલું ઓલી અમારે ફોન કરવાનો હોય અમારે કઈ મતલબ ન હોય કાયદો કાયદા નું કામ કરે પણ ફ્રોડ હોય આમાં પડાય નહીં આમાં હું છે તમારા પૈસા પડાવી દે બાપુ હા હા બરાબર ખાતા નથી સાહેબ હમણાં ત્રણ ચાર દિવસ થી એવી ઉપાધિ છે ને હું તો પીતો હતો મેં કીધું કઈ કરવું નથી પણ એક ભાઈ હિંમત અડી કે થઇ જા આ ભાઈ નું સાહેબ નું કામ બઉ ready છે એ કે એ કે કઈ ઉપાધિ કર માં કઈ નહી થાય એમ અલ હાલો હું આ બાપુ સુખદેવ બાપુ ને phone કરી લઉં હા હા વાંધો નહી હા આપણું ક્યુ ગામ સાળીમપુર હા હા ઓકે હાલો એની હારે વાત કરીને પછી તમને કહો હા હા આ છોકરી ના photo છે છોકરી ના photo

હા કેટલા ઈ બાજુથી કેટલાક છોકરાઓનું ગોઠવી કીધું હા ત્રણ ચાર છોકરાઓનું ગોઠું હો ભાઈ હા એ કેટલા કેટલામાં કીધું એ કોઈનું લગભગ સમજી લ્યો ને કે પાર્ટી એમ છે ને એ રીતે બધું થાય એમ સમજી લ્યો ને કે લગભગ એ નહીં નહીં તોય આવક આવક જાવક ને દેતી લેતી ને એ બધું થઈને લગભગ લાખ દોઢ લાખ જેવું થઈ જાય ખર્ચો જેવું છે એ લોકો

હા હા અરે એનું ઓડિયો ને એવું બધું મારી પાસે આવ્યું છે હા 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 તો એમાં જે વચેટિયા હોય એને માથો એના પૈસા પાછા અપાવવાનો કાર્યક્રમ કઈ છે એનું શું છે એનું તો કે છે આલા એ કે આપી દેવું અમે પૈસા પાછા એમ કીધું છે ભાઈ આપી દેવું પણ તો તમે એને ઓળખતા હોય ને આ થોડો ઓળખતો હોય ને આ તો બિચારો મજૂર માણા છે એ તો રોવા માગ્યો તો મને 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 ખબર છે હું એને ઓળખું બિચારો નાનો માણા છે હા પણ તો તમારે પહેલાં એવું બધું આકા પાયે ન હોય તો તમે એવું કરો એ બરાબર વ્યાજબી વાત નથી નહીં એવું નથી મનસુખભાઈ હા એમાં એ લોકોએ મને એક ફોટો મોકલ્યો હતો સમજ્યા તેનો એ છોકરીનો ફોટો મોકલ્યો તો હા હું એ કહે આ દીકરીનું કરવાનું છે એમ કોણ એટલે અમે ત્યાંથી ગયા હે કોણે મોકલ્યો તો ત્યાંથી એ હા પણ એ લોકો એટલે એનું શું છે હા એટલે એક એક જે ત્યાંનો વ્યક્તિ છે ને

હાલો એ એ બરાબર કે ખોટું સાચું છે હા પછી તમે ત્યાં ગયા પછી પચાસ હજાર તમે કીધું કે આ બધું લેવા દેવામાં જુઓ હા હા એ તમારી પાસે રેખા એનો હિસાબ તમે નથી આપો એમ નહીં એ બધે મેં દીધા ઈ નજર સામે દીધા મનસુખભાઈ મેં

અરે બે લાખ રૂપિયા ની અંદર તમે અત્યારે માર્યો તમારો બાઈ તો ઘરેય પોગી નથી ને અધવશે તો ઉતરી ગઈ હા તો એના માટે તમે વૈજમાં છો ઓળખો છો તમે હું પગલાં લીધા મેં એને કીધું કે ભાઈ હવે આ રીતે થઈ ગયું તો એ લોકો જવાબદાર છે તમે એના માટે પોલીસ પોલીસ ફરિયાદ કરાવડાવી તમે વૈજલા મધ્યસ્થી માણસ છો ને તમે આ બધી ઓળખાણ કરાવનાર તો તમે છો તો એ લોકોને છે ને કોલ સર્ટિફિકેટ અને દીધા છે કરી હકી પગલા લઈ હકે પણ તમે બાપુ ઈ તો બિચારો એને તો ઈ તો બી ગયો છે એને અમારો contact ક્યારે કર્યો હોય કે જે માણસ કાયદાથી વંચિત છે જેને કાયદા નું જ્ઞાન નથી બરોબર છે એમ પણ મને મને નથી હું એવો માણસ જ છું આવું બાપુ તમે આ કેવા તમે તમે એવા માણસ છો તો તમે એના માટે થઇ ને સામા વેચી ને આ ખોટું થાય નહીંતર તમે એના સાક્ષી બની જાઓ અને જે આવો ફ્રોડ કામ કરતા હોય એની સામે કાયદા મુજબ પગલાં લેવડાવો હા તો હું કે ના પાડું છું ઈ ગમે ત્યાં કે ત્યાં ઉભો છું હારે બસ તો પછી પોલીસ ફરિયાદ આપી દયો ચીટિંગ ની હા તો ભલે આપે હાલો

આ તો બધો તપાસ નો વિષય થઈ ગયો એ કાયદાકીય પોલીસ તપાસ થઈ ગઈ એ તો ભારત નું જે કઈ પોલીસ તંત્ર છે એને જોવાનું હોય છે અમારે માનવતાથી કે જે માણસ નાનો માણસ છે આવી રીતે બુટી જાય તો હું આપઘાત કરના કે મરી જાય

ત્રણ દીકરો કેમ કે આ તો માયા છે મારી ના ગાય એવા ઇતિહાસ છે રૂપિયા હાટું થઈને હગા ભાઈ બોલે વ્યવહાર નથી આમાં હું મને થોડું

છોકરાઓ ક્યાં કયા ગામ માં છે એવું રૂબરૂ આવીને તમને કઉ એમ નહીં એમ તમે એમ એમ તમે નામ ગામ માં કરી દીધું મોબાઈલ નંબર નામ બોલો મનસુખ એમ તમે કદાચ કરી એટલે ત્રણ વાર બોલાવ્યો ને એને એક ગામ નું નામ તમે ચાર જણા ને કરી દીધા એમાં ચાર માંથી કોની બાઈ અત્યારે છે એનું નામ બોલો એટલે હમણાં ફોન કરો મોબાઈલ નંબર એક મારા ગામમાં નામ બોલો એનું પરેશ લાવડિયા કરી પરેશભાઈ લાવડિયા એ તો આહીર માં હા લાવડિયા તો આહીર માં આવે ને આહીર માં આવે હા એને 2000 છે ન્યા હા છે ઓકે હાલો બીજે બીજે હું તમને રૂબરૂ મળીને કહું એટલે એમ છે બાપુ આ બધું હું છે ભલે કાઈ માથે મારા રામોદ આવું જ છે તો પછી ઈ એની બાઈ નથી ઈ મને ખબર છે હાલો ઈ મને ઈ એ કઈ નહિ બાયુ અહિયાં નથી ઈ મારી પાસે બધું જો આ બધાય મેં આખું તળિયું તપાઈસા પછી તમને ફોન કર્યો છે મારી પાસે બધા પૂરાવાળું ભાઈ હું હું ભગવાન માં હું માનું છું હવે સાંભળો જો મારી પાસે બધા પુરાવા છે મેં તમને ફોન કર્યો આ તો તમને મેં હજી હજી હું કામ કરી કે ભાઈ તમે કાઈ વાંધો નહીં તમારું પણ હવે મુદ્દો એવો છે કે આ માણસ કરી છે એને તમે આખો માળાને ફોન કરીને એના પૈસા પાછા આપાવી ગયો તો થાય ખાવાનું જ છે તમે મને ભલામણ ભાઈ નો કરો તોય થાવાનું છે ઈ હા આનો પેમેન્ટ પાછું આવે એવું કરાવો તમારા ઓળખીતા હોય તમારા કરાવવાનું મનસુખભાઈ આ પૈસા જે આપ્યા ઈ કોને ન્યા કરે છે મારો જાણીતો છે એને તમારો જાણીતો છે પછી તો તમારે ને એને ઓળખાણી હોય

હા દીકરી દુખ ન થાય એની જવાબદારી પાંચ જણા લઈએ પણ કેવા તમે જવાબદારી ન લ્યો હું જવાબદારી લાવી એની એના ઘરે હું જી આવ્યો છું તમે એની ઘરે નથી ગયા હજી બાપુ અમારે ખેંચા વાત છે ખાલી